જય ફૂલપરી બાપુ. કાળા છીપરા હનુમાન દાદા આવ્યા હે. અમારે નીરવના બાબાને પેડાથી જોખવાનું છે. બે ગાડી આવી ગઈ, હજી એક આવે છે, જોખી લઈ. ઝાડવા બાળવા પણ મસ્ત અસલ નજારો થઈ ગયો, જંગલ જેવો. ગીરના જંગલમાં ન ગયા હોય એવો નજારો છે. જોખી લ્યો, હાલો.
દાખલો.
જો આને જોખવાનું હે પેડા બરોબર.
લાગે. ઓલો ગળો હમો જોવે છે તારો.
ઉતરી ગયો એને.
નવું નવું જોવે છે. હા, આંખો બંધ કરી.
સીતારામ. આ અમારા કરશન બાપાની સમાધિ, મારા દાદા થાય, કાળા છીપરા હનુમાન દાદા.
રાધુ એ તો પતરું કરે કઈ.
અટાણી જાય એવા. હાલો, ઘરે જમીન.
કેવાય ગયું છે.
ક્યાં કહેવાય ગયું?
કેવાય ગયું.
આ અમારે કાળા છીપરા હનુમાન બાપાના મહંત ફૂલપરી બાપુ. અહીંયા આખી જિંદગી ગુજારી, લગભગ 60-70 વર્ષ રહ્યા અને એકદમ ચોખ્ખું જીવન અને એકદમ વ્યવસ્થિત. કરજો.
આ
આ અમારે શિવ મંદિર, કાળા છીપરા હનુમાન દાદા એ શિવ મંદિર છે. એમાં પાણીનું ભરાઈ ગયું આખે આખું, પણ દર્શન થાય એમ નથી, બહારથી દર્શન કરી લેવાના.
Bye bye. ઓલા ડુંગર
જમીનમાં મંદિર કર્યું હે, 10-12 ફૂટનો ખાડો કરીને.
ડુંગર માથે માન માન ચડ્યા.
હા.
માન માન ઉતરા.
હા હા.
બેન પૈ લાગે જો, ભાઈ કેમ લાગે જો. આટલો કરી દે.